તો ગાઈઝ, સમીર બિચારો બીમાર પડી ગયો છે, એટલે આજે આપણે વ્લોગમાં આપણે ડિલિવરી કરવા નથી જવાના, એટલે એ બદલ સોરી, માફ કરી દેજો અમને. તો ગાઈઝ, આજે ઈંડા છે, રોટલી છે ને આપણે આ ફરફરિયા છે. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે કાલે આપણે બે વાગે આવ્યા હતા ને આજે આપણે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, દસ વાગી ગયા, એટલે બહુ મોડું તો ન કહેવાય. હવે આજે એજાજને રજા છે, તો મેં વિચાર્યું એજાજને ફોન કરી. હવે એજાજ હવે ફ્રી હોય તો આવશે, તો આપણે વ્લોગમાં લેવું અને જોવાનું. અને એના પહેલાં હું તમને એક વસ્તુ દેખાડી દઉં કે આપણે કાલે કબાટનું કરતા હતા, ખબર? કબાટ ફિટ નથી થતો, કબાટ ફિટ નથી થતો, તો કબાટ ફિટ થઈ ગયો છે, બધી વસ્તુ આવી ગઈ છે. તો હવે હું તમને એ ક્લિપ નીચે જઈને બતાડી દઉં અને પછી આપણે જમી બમીને એજાજને કરીએ ફોન. તો હું એજાજ શું કહે, તો હાલો. તો ગાઈઝ, હવે કબાટને ઓલા કબાટ કાલ નહોતું જતો, કબાટ આવી ગયું છે. જો આ પલંગ છે અને આ અરીસો છે, એટલે બધું આવી ગયું છે. આપણે કાલ ભૂલ કરતા હતા પણ આવી ગયું છે, જો. તો ગાઈઝ, હું ને એજાજ ભેગા થઈ ગયા છે ને આંબલી પાસે આવ્યા છીએ. હવે કેટલા ટાઈમ પછી એજાજ મળ્યો જો ખાલી એજાજનો કિંમતી ટાઈમ આપણે લઈને આવ્યા છીએ.
આજ સન્ડે.
તો હવે એજાજને રજા છે ને આપણે થોડીક વાર બેસું ને પાછા સીધા આપણે જવાનું છે કામે, કેમ કે હવે આપણે સાંજે જવાનું, આપણે એ જ કરવાનું, ખાવું પીવું હું કામે જવું, ખાવું પીવું હું કામે જવું, એ જ કરવાનું. એટલે થોડીક વાર બેસીએ ને અહીંયા હવા હારી આવે છે તો આપણે હવાનો આનંદ લઈએ અને પછી આપણે કરીએ વ્લોગ ચાલુ. ગાઈઝ, હવે આપણે હું ને એજાજ જઈએ છીએ. આપણે બેન વાત બાત કરી લીધી, તમને વાત જાણવા જેવી નથી કે આમ કંપનીની વાત કરી છે અમે, આમ બહુ ખતરનાક કંપની બનાવવાની છે એ વાત,
પાંચસો કરોડની
પાંચસો પાંચસો કરોડની. તો એ તમને ખબર પડી જાય આવનારા આગલા જન્મમાં
વેકેન્સી વેકેન્સી કાઢશું.
વેકેન્સી કાઢશે એજાજ, એજાજ ઇન્ટરવ્યૂ લે તો તમને ખબર પડી જાય. હવે આપણે જઈએ છીએ ઘરે, તો હાલો ઘરે જાય હવે. તો ગાઈઝ, હવે આપણે ઘરે આવી ગયા છે એજાજથી મળીને, અને એજાજ કદાચ સાંજે આવશે તો આવશે, પણ એનું તો ખબર નહીં, કેમ કે હું પછી પાંચ વાગે કામે હોઈ જવાનું છું. અને એમાં એક ઓલી ખબર મળી કે સમીરનો ફોન આવ્યો. સમીર કહે કે આજે હું ડિલિવરી કરવા નથી આવવાનો. મેં કીધું હું થયું? તો એને તાવ આવી ગયો છે સમીરને બિચારાને. તો હવે આજે આપણે રાતે જેમ રોજ ડિલિવરી કરવા જાય સમીર, તો હવે આપણે નહીં જઈ શકીએ, કેમ કે એને તાવ આવી ગયો છે. અને સમીરને બોલાવ્યો, ઘરે આવે આટો મારવા, તો આવે તો વ્લોગ ચાલુ કરશું. બાકી હવે આજે આપણે સીધા કામે જઈને સીધો ખાઈ પીએ અને સીધા ઘરે આવતા રહ્યું અને વ્લોગ પૂરો કરી નાખશું, કેમ કે કાંઈ બહાર તો જવાનું નથી. તો હાલો જઈએ. તો ગાઈઝ, ગટ્ટુ આવી ગયો છે, પહેલી વાર આવ્યો છે એમ કહે છે.
પહેલી વાર, બાકી કોઈના ગીરામાં નથી.
તો ગટ્ટુ આવી ગયો છે, આમ કેટલા ટાઈમ પછી ગટ્ટુ આવતો નથી, હમણાં આપણને જવાબ નથી દેતો આમ વ્લોગમાં. હમણાં એ મોટો માણસ બની ગયો છે એટલે વ્લોગમાં નથી દેખાતો.
ના ભાઈ, એમાં થોડી ગેમ ને રમવાની હોય ને, એટલે બધા ફોન કરતા હોય બધા.
અને હમણાં સમીર સાહેબ આવે છે મારા.
હા, આવતો જ હશે રસ્તામાં.
તો ગાઈઝ, સમીર બિચારો બીમાર પડી ગયો છે, એટલે આજે આપણે વ્લોગમાં આપણે ડિલિવરી કરવા નથી જવાના, એટલે એ બદલ સોરી, માફ કરી દેજો અમને, કેમ કે આ માંદો પડી ગયો છે, મોસમ બદલ્યો એટલે. તો એ માવા ખાવાનું બંધ નથી કરતો જો ખાલી. તો સમીરને હવે અમે વાતું કરશું અને મળશું એક નવા વ્લોગમાં, કેમ કે હવે હું સીધો કામે જઈશ અને કામે જઈને સીધો ઘરે આવી જઈશ પૂરું. એટલે કાં સમલા, કાલે પછી જાઉં.
નવ ટુ નાઇન ટુ ફાઈવ વાલે.
તો ગાઈઝ, હવે આપણે સ્ટોરમાં આવી ગયા છીએ અને હવે સૌથી પહેલાં આપણે જમશું, કેમ કે આપણે થોડુંક કામ હતું, આપણે ક્લોઝ નહોતું થયું જ્યારે. તો આપણે જમી બમી લઈએ અને આપણો દફતર તો આપણે ખોલીએ. હાલો, શું છે? તો ગાઈઝ, આજે ઈંડા છે, રોટલી છે ને આપણે આ ફરફરિયા છે. અને આજે તો આપણે જવાનું નથી બહાર, એટલે આપણે બ્રેકમાં થોડી વાર બહાર નીકળશું, પછી બેસું. તો હાલો, જમી લઈએ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા ઘરે અને હવે કાલે આઠથી પાંચની શિફ્ટ છે, તો હવે મળીએ એક નવા બ્લોગમાં કાલે. હાલો.